જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા મજામાં? આજ આપણે બનાવવાને છે ડોડો, મકાઈનો ડોડો. એ ભુટ્ટો ભાવે છે? મને તો બહુ જ ભાવે છે ભુટ્ટો.
નથી ભાવતો, જાહેર ચલમણી. કઈ જેને પણ મકાઈ ખાવું હોય એ આવી જાય આપણા ઘરે. મીઠું ને મરચું ને લીંબુ લગાવીને આપણે ખાવીશું. યમી. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. ફરીથી સ્વાગત છે આપણી ચેનલમાં અને નવા વ્લોગમાં. તો આવી ગયો છે દેશી તડકેદાર વ્લોગ આપણો. તો પૂરો વ્લોગ જોવાનું ભૂલશો નહીં, છેલ્લા સુધી બની રહેજો મારી સાથે. જો આપણા ભાઈએ ખાતા હતા ને લાઈમાં, તો આપણને ખવડાવી ના, તો આપણે મહેનત કરવી પડશે. કંઈ નહીં, આપણે ત્યારથી નહીં તો જાતે શેકીશું અને ખાઈશું. ભલે લાકડા ભેના હોય કે પછી ભલે જ આપણે ચૂલાની ઈંટો ના હોય બે. કેટલી મહેનત લાગે છે મકાઈ શેકવામાં. તો તમે અમારી ચેનલ પર નવા હોય તો લાઈક કરો વિડીયોને અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ઓકે, જો કેટલો ધૂણો છે.
જય માતાજી માસી અને મામા, આપણે ઘરે મકાઈનો ડોડો શેકીએ છે. તમને ખાવા હોય તો કમેન્ટ અને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.
શું હિનાબાની બે સોરી, બે નહીં, ત્રણ ત્રણ ડોડીઓ શેકાશે કે નહીં, ત્રણ મકાઈ શેકાશે કે નહીં, એ જાણવા માટે તમે છેલ્લે સુધી બન્યા રહેજો આપણા બ્લોગમાં. આપણા ચૂલાની બે ઈંટો ગાયબ થઈ ગઈ છે. ચોર આવીને લઈ ગયા છે આપણી ચૂલાની ઈંટો. બે બે ઈંટો ગાયબ થઈ ગઈ છે. જેને પણ મકાઈનો ડોડો ખાવો હોય શેકેલો, એ પોતાની ઘરેથી મકાઈનો ડોડો અને લાકડા લઈને આવે. ભલે આપણી જોડે ચાર ઈંટો છે, છ નથી, છતાંય પણ મકાઈ શેકશું, મકાઈનો ડોડો શેકશું અને આપણે ખાઈશું, એન્જોય કરશું તમારી બેન હિનાબા સાથે. કોને કોને મારી પટેલ ચૂલા પર મકાઈ શેકેલું છે, પ્લીઝ કમેન્ટમાં તમે જરૂર કહેજો. તો કમેન્ટ કરજો ભાઈઓ અને બહેનો, વગર સિઝન વગર મકાઈનો ડોડો કોને કોને ખાધો છે અત્યારે? બેઠા છો તમે, બોલો, મારી મજાક ઉડાડે છે. કોઈ મહેનત કરે છે આટલી, બની બનાવેલું એનું ખાવા મળશે તો એ આવું બોલે છે.
નહીં હારું એક કે મેં
ખાલી ભલી કરે ભાઈ.
શું કરીએ કામ જેવું આવડે છે એવું કરીએ છે ને.
વધારે અંગારા પાડો.
વધારા કરે છે લાવ.
હરકવા દો થોડું. હરવા નથી બધું.
એક તો ચૂલાની બે ઈંટો કોક લઈ જશે, શું કરવા?
શું આમ વેરી જણા પણ પાછો લાવે પૂરો થતો કરે.
પછી લાકડો છે ને એક તો ચૂલો નહીં, ચૂલાની બે ઈંટો કોક લઈને આવી છું.
હમ હમ બરોબર.
ઓકે બસ. બધાના ઘરવાળા એવા છે, કામ કરે ના, ખાલી એડવાઇસ આલો મોટી મોટી. નહીં.
ના, અમે નહીં કરતા અમે.
એ સાડે
હા હા.
નહીં લે, નહીં हो जाएगी। हाँ तो रुक जाओ ना थोड़ी देर, પછી બીજું ફોન તો આવે ચાલુ કરી. रुक जाओ, अभी बन जाएगा तब। એવું લાગે છે દિવાળીના ફટાકડા ફૂટે છે. તો મકાઈ ફૂટે છે તેવું લાગે છે દિવાળી આવી ગઈ આપણે. અવાજ આવે છે તમને લોકોને? જો સાંભળો, હવે આવશે.
હવે મકાઈ તૈયાર થઈ ગયું છે, મકાઈનો ડોડો શેકાઈ ગયો છે. તો આપણે લીંબુ ને નમક ને મરચું રાખીએ, પછી લગીને ખાઈશું આપણે. કોને કોને ભાવે છે શેકેલી ડોડી ને બાફેલી ડોડી, કે જો મને કમેન્ટ કરજો. હા,
આજે બધાનું મોઢું બંધ થઈ જશે કે મેં આજે મકાઈ શેકી છે. બધા એમ કહેતા શેરની બહુ કશું ના કરી શકે. જુઓ, મેં ત્રણ ત્રણ મકાઈ શેકીને બતાવ્યું. ત્રણ ત્રણ, ઓ my God, ત્રણ ત્રણ મેં ડોડી બતાવી છે, શેકી છે.
આપણી મકાઈની રોટી શેકીને તૈયાર થઈ ગઈ છે. મીઠું, લીંબુ અને મરચું લગાવીને મોકલાવું મારા વાલા.